નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા છે જે નોકરી અથવા તો અન્ય કોઈ વ્યવસાય સાથે સંકળાયેલા છે અને એમનું એવું પૂછવું છે કે હવે આ CONSTABLE PSIની જાહેરાત આવી છે તો નોકરી ધંધો મૂકી દઈએ. તો મારા ખ્યાલથી જો તમારે POLICE CONSTABLE PSI થવું હોય અને આ ભરતીમાં સફળતા મેળવવી હોય તો તમારે બધું મૂકી અને માત્ર ને માત્ર ઓકે આ તૈયારી ઉપર ફોકસ કરાય. કેટલો સમય મળશે, ઓકે, કેટલો ટાઈમ તૈયારી માટેનો છે, તમારે કેટલી જરૂરિયાત છે, એના આધારે આખું આયોજન ઘડીને તમારા જીવનનું સર્વસ્વ ડેડિકેશન જેને કહેવાય. ડેડિકેશનનો મતલબ શું થાય ખબર છે? બધું મૂકીને બસ એક જ વસ્તુ દેખાવી જોઈએ કે આ વખતે CONSTABLEની જે જગ્યા છે કે PSIની જગ્યા છે, ઓકે, એમાં મારું નામ હોવું જોઈએ. બીજા નંબરમાં વાત એ મહત્વની છે કે આવડી મોટી ભરતી PSIની 858 જગ્યા, એટલે જે મિત્ર ગ્રેજ્યુએટ હોય એ લોકોએ PSIને ટાર્ગેટ રાખવો. PSIની તૈયારી ઘચઘચાઈને એવી કરવાની કે CONSTABLE તો બાય ડિફોલ્ટ થવાય એમ. જે ગ્રેજ્યુએટ નથી અથવા તો ઉંમર નથી થઈ એ લોકો ટાર્ગેટ CONSTABLEનો રાખે. બાકી જે લોકો ગ્રેજ્યુએટ છે, ઉંમર થઈ ગઈ છે, એ લોકોએ બરાબર ફિક્સ કરી નાખવાનું PSI જ બનવું છે. એટલે PSIની પ્રિપેરેશન 858 જગ્યાની તમે કરો તો બાય ડિફોલ્ટ CONSTABLE બધે બધા અંદર આવી જાય. એટલે PSIમાં CONSTABLE તો બાય ડિફોલ્ટ થવાય. ખાલી CONSTABLEનો ટાર્ગેટ રાખો તો એવું બને CONSTABLE હાથમાં ના આવે, તો PSIનો તો પ્રશ્ન જ નથી. એટલે નોકરી ધંધો જે કરતા હોય બધું સાઈડમાં મૂકી અને 6 મહિના, 12 મહિના, 8 મહિના જે સમય મળે ધન ધને ખેંચી મારો. એટલું ચોક્કસ યાદ રાખજો કે અત્યારે તમારી એક દિવસની મહેનત એ તમારા આવનારા જીવનના એક મહિનાને સુધારશે. એક દિવસની મહેનત સામે એક મહિનો. અત્યારે તમારી કરેલી એક મહિનાની મહેનત તમારા આવનારા જીવનના એક વર્ષને સુધારશે અને અત્યારે તમારા એક વર્ષની મહેનત એ તમારી 3 પેઢી સુધારશે. એટલે એક દિવસ સામે મહિનો છે, એક મહિનાની સામે એક વર્ષ છે અને એક વર્ષની સામે 3 પેઢી છે. કેમ કે વર્ષ ડેડિકેશન સાથે તમે મહેનત કરો, તમે નોકરી લાગી જાઓ એટલે તમારી પેઢી ઓકે મસ્ત સેટ થઈ જાય. તમારા માતા પિતા રાજી એટલે એ પેઢીની ચિંતા ઓછી થઈ જાય અને તમે નોકરી કરતા હશો તો તમે તમારી આવનારી પેઢીને સારું જીવન આપી શકશો, તો એ પેઢી પણ ખુશ. તો એકાદ વર્ષનું ડેડિકેશન જો તમે આપશો તો તમે 3 પેઢીનું સુખ ભેગું કરી શકશો, જો તમને નોકરી કરવાની મજા આવતી હોય તો.